માણેકનાથ મંદિર શ્યામનગર ખાતે ત્રિદિવસીય અમૃત મહોત્સવનો રંગે ચંગે શુભારંભ. શ્રી માણેકનાથ રબારી સેવા ટ્રસ્ટ શ્યામનગર સંચાલિત નવા માણેકનાથ મંદિર ખાતે ત્રિદિવસીય અમૃત મહોત્સવનો શુભારંભ નવા માણેકનાથના મંદિરના મહંત પરમ પૂજ્ય શ્રી સમીરગીરી મહારાજના માર્ગદર્શન તળે બહારથી પધારેલા સંતો મહંતોની ઉપસ્થિતિમાં ભવ્યાતિ ભવ્ય રીતે યોજાયો. પ્રથમ દિવસે સંતોની હાજરીમાં સુંદર મજાની બગીઓમાં સંતો મહંતોને બિરાજમાન કરી શ્યામનગર ખાતેથી નવા માણેકનાથ મંદિર સુધી ડીજેના તાલે સમાજના ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત લોકોની ઉપસ્થિતિમાં કાઢવામાં આવ્યો હતો. આજના મુખ્ય મહેમાનોમાં વાળીનાથના મહંત પરમ પૂજ્ય શ્રી જયરામગીરી મહારાજ, પરમ પૂજ્ય શ્રી વસંતગીરી મહારાજ તથા પરમ પૂજ્ય મૂળગીરી મહારાજ, દેવદરબાર ઈડરના મહંત પરમ પૂજ્ય શ્રી મંગલપુરી મહારાજ, વાગડીના પૂજ્ય શ્રી કૃષ્ણગીરી મહારાજ, જૂના માણેકનાથ મંદિરના મહંત પરમ પૂજ્ય શ્રી શ્રવણ ભારતી મહારાજ હતા. સમાજની પારંપરિક પોશાકમાં સજ્જ બહેનોએ માથે કુંભ લઈ બહારથી પધારેલા સંતો મહંતોનું સામૈયું કર્યું હતું. સમાજના મોટાભાગના ભાઈઓ બહેનો સમાજના પારંપરિક રબારી ડ્રેસમાં ઉપસ્થિત રહ્યા હતા. દેવદરબાર ઈડરથી પધારેલ શ્રી મંગલપુરી મહારાજે ખૂબ જ જોશભરી ભાષામાં સંત સમાગમ કર્યો હતો, જે સાંભળી યુવાનોમાં જોશ આવી ગયું હતું. સંતવાણી બાદ મંદિરના પટાંગણમાં સુંદર સુશોભિત સમિયાણામાં શ્રી મહારુદ્ર મહાયજ્ઞનો શુભારંભ કરાયો હતો. શ્રી મહારુદ્ર મહાયજ્ઞના આચાર્ય વિસનગરવાળા શાસ્ત્રી શ્રી ચિરાગભાઈ રમેશભાઈ જોશી છે. સાંજે ભગવાનની સાય પૂજા, આરતી તથા પ્રસાદનો કાર્યક્રમ યોજાયો હતો. Bureau report, Chandrashekhar Bhavsar.